જાણીતા કલાકાર devayat khavad પર હુમલાનો કેસ સતત ગરમી પકડતો જોવાઈ રહ્યો છે. ખવડની કાર પર હુમલો અને 5 લાખ રૂપિયા ઉઠાવી જનાર તત્વો હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. તેવામાં હવે ખવડનો જેના ડાયરામાં ન જવાથી હુમલો થયો તેની સાથેનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. સાથે જ જેમાં ખવડ ધમકી આપતો જોવા મળ્યો છે. ત્યારે શું છે આ ડાયરાની બબાલ, આવો જોઈએ. વિવાદોમાં ફસાયા ખવડ, કાર પર હુમલાના કેસમાં તપાસ, તપાસ પૂરી થાય તે પહેલા ધમકીઓ શરૂ. લોક સાહિત્યકાર devayat khavad આમ તો અનેક વખત વિવાદોમાં સપડાયા છે. તે પછી બોલાચાલીની ભાષામાં વિવાદ થયો હોય કે મારામારીનો વિડીયો સામે આવ્યો હોય, તેવામાં હાલ અમદાવાદના સનાથલમાં ખવડ પર થયેલા હુમલાને લઈને હાલ માહોલ ગરમાયો છે. શુક્રવારે રાત્રે ખવડ પર થયો હુમલો. હુમલાખોર ખવડની કાર અને 5 લાખ લઈ ફરાર. ઘટના અંગે વાત કરવામાં આવે તો દેવાયત ખવડના 20 ફેબ્રુઆરીએ બે ડાયરા હતા. સનાથલ ડાયરામાં પબ્લિક ન હતી, તેથી દેવાયત પીપળજના અન્ય ડાયરામાં ગયા. આ દરમિયાન ખવડની કારને અન્ય બે કાર ચાલકોએ ઘેરી લીધી અને તેમના પર હુમલો કર્યો. હુમલાખોરોએ ખવડની કારના કાચ તોડ્યા, તેમાં રહેલા 5 લાખ લૂંટ્યા અને પછી કાર પણ જપ્ત કરીને નાસી ગયા. જે અંગે ખવડે ચાંગોદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.
સનાથલથી I think 500 metre કે સોરી મને ખાસ ખબર નથી, ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય છે, ત્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને, એટલે મેં મોકલ્યું ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો એવો લીગલ પ્રોસેસ કરવા એફઆઈઆર કરવા માટે તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા અને આ નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think 1 વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માંગુ છું.
કોણે કર્યો devayat khavad પર હુમલો? આ સવાલનો જવાબ અમે જાણવાનો પ્રયાસ કર્યો તો જાણવા મળ્યું કે ખવડની ફરિયાદ પ્રમાણે રામ ચૌહાણ તથા ભગવતસિંહ ચૌહાણ, ધ્રુવરાજાસિંહ ચૌહાણ અને મેઘરાજાસિંહ ચૌહાણ નામના વ્યક્તિએ તેમના પર હુમલો કર્યો હતો અને આ હુમલા પાછળનું કારણ ભગવતસિંહના ઘરે આયોજિત dayro હતો. જો કે ખવડને એક સાથે બે ડાયરામાં હાજરી પૂરવાની હતી, જેથી ભગવતસિંહના ઘરે પહોંચવામાં મોડું થયું અને આ જ કારણે ભગવતસિંહે હુમલો કરાવ્યાના આક્ષેપ પણ લગાવ્યા છે. ખવડ અને ભગવતસિંહ વચ્ચેની વાતચીતનો ઓડિયો પણ વાયરલ થયો છે, જેમાં ખવડ ધમકી આપી રહ્યો છે.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ મારા બે લવકુશથી સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, 4 એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરુમાં હાથ નાખ્યો છે. હું બોલ બચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ભગવતસિંહ હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી ના ગઈ.
હું એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો.
હા, પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, હા, 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો.
હા હા.
ગાડી ઉભી રાખીને ગાડી કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાજ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે હા, પણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની શોખીન છે.
અલ્યા ભાઈ, મારી વાત સાંભળો.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે, જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ખવડ પર હુમલાની ઘટના હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. પહેલા તો પોલીસે પણ કેસ નહોતો નોંધ્યો, જેથી ખવડ ખુદ ચાંગોદર પોલીસ રજૂઆત કરવા પહોંચ્યા હતા, જે પછી પોલીસે પણ આ કેસમાં તપાસ શરૂ કરી છે.
દેવાયતભાઈ ખવડ દ્વારા બે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે પેરેલલ ચાલેલા હતા. આ ઉપરાંત દેવાયતભાઈ દ્વારા એક ડાયરામાં હાજરી ન આપી શકવાથી તેમના ચાહકો દ્વારા ચાંગોદર પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર તેમની ગાડી આંચકી લેવાની તેમની ફરિયાદ છે, જે બાબતે તેમને અરજી આપેલી છે. અરજીમાં પોલીસ તપાસ કરે છે. આ બાબતે ફરિયાદીઓનું નિવેદન છે એ વારે વારે કરે છે. આ બાબતે તથ્યોની ચકાસણી કરવી જરૂરી બને છે. આથી તથ્યોની ચકાસણી કર્યા બાદ ચોક્કસપણે ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈ પણ આરોપીને બક્ષવામાં નહીં આવે.
જો કે આ આખા કેસમાં ખવડ કહે છે કે તે રૂપિયા લીધા વગર ડાયરામાં જવાનો હતો, સંબંધોના કારણે હાજરી આપવાનો હતો, આ માટે તેને રૂપિયા નથી લીધા. જ્યારે આયોજકો તેના તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવી રહ્યા છે. તેવામાં પોલીસ આ કેસમાં શું ખુલાસો કરે છે અને ખવડની કાર પાછી ક્યારે મળે છે તે જોવું રહ્યું. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
devayat khavad જો કે દૂધે ધોલાયેલો તો નથી જ. એક જગ્યા પર ડાયરાનું બુકિંગ કરાવ્યા પછી પણ બીજી જગ્યાએ dayro કરવા જાય તો સ્વાભાવિક રીતે કોઈ પણ વ્યક્તિને ખોટું લાગવાનું જ છે. જો કે અહીં વાત સંબંધોની અને મિત્રતામાં ડાયરા માટે જવાની થઈ હતી, તેવામાં પણ આક્ષેપ છે. તેવામાં ખવડ પર હુમલાના કેસમાં હવે પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે અને કાર તેમજ રૂપિયા લૂંટી જનારાને ક્યારે ઝડપવામાં આવશે તે સૌથી મોટો સવાલ છે. જો કે આ તો કલાકારનો ખેલ છે, તેવામાં આ કેસમાં પણ ખેલ થઈ જાય તો કોઈ નવાઈની વાત નથી.